જય ઠાકર બધા ભાઈઓને, સ્વાગત છે નવા વ્લોગ વિડીયો ની અંદર. અત્યારે હું અને લાલભાઈ જઈએ છીએ આપણે નવી ગાય લેવા. કાલે એક ગા લાવ્યા હતા, આજે એક ગા લાવ્યા છે. કાલના વિડીયોમાં તમે જોઈ લીધું છે ગા લાવ્યા એ. અત્યારે આપણે હારે છે લાલભાઈ. કેમ છે લાલભાઈ?
હાલો.
હાલો, હું લાલભાઈ જઈએ છીએ નવી ગા લેવા. તો મિત્રો, ડીઝલ પુરાવી નીકળી ગયા છે. અહીંથી કઈ આગુના પાંચ કિલોમીટર હશે, પાંચ કિલોમીટર છે. પેલા વેચરી કે બીજા વેચરી ગા રાખી બે જોઈને ના થઈને જોઈ કેવી છે, આપણને પાકી ખબર ના. અહીંયા મિત્રો ભેહું રાખે બધા, એ વિડીયો ઉતારવા આવવાનો મારો વિચાર હતો, પણ એટલો બધો પલો કોણ કાપે? મેળવવા બાજુ બધા ભેહું રાખે, પણ એમાં કાંક ના કાંક ફોલ્ટ હોય જ. અત્યારે બળજા છે નકરા, જો ઓલી સાઈડ નકરા અત્યારે બળજા છે. ફોલ્ટ હોય તો રાખે એ બધા. અત્યારે બહુ બળજા કર્યા લાગે, ભેહું સીઝન વહી ગઈ. ફાઇનલી મિત્રો આપણે પહોંચ્યા છીએ. આવા આ ગા આપણે રાખી છે, સારું છે. મિત્રો, આપણી ગા પહોંચી છે ઘરે. માંડ માંડ મિત્રો આને સડાવી ના, માંડ માંડ ઉતારી, માંડ માંડ સડી, મારવા ધોડાસ. પેલા વેતરી વિયાણેલી છે. આ કેમ થાય, દોવા દે ન દે કાંઈ ખબર નહીં. મારવા ધડી જોવું તમારે, દોવાઈ લ્યો શિકારી. આ લાવ્યા એ મિત્રો લાગે પડી ગઈ, પણ પાણી નથી પીતી. નીરવ બધો ખાય, હાથી ગા ફાલનું બાટું બધું ખાય, પાણી ના પીતી. બે રોડ થઈ ગઈ ને, આ થોડીક કલર આનો ઓળો છે, બાકી રોડ થઈ ગઈ, ખાય બધું લો, પણ પાણી નથી પીતી. અને મિત્રો આપણી આ ગા અહીંયા ગઈ છે કાલ પમદી રાતે વિયાણી. વ્લોગ બનાવવાનું ટાઈમ નહોતો આપણી પાસે, વ્લોગ બનાવી નાખે. અને આને આવ્યો છે વાસડો. વાસડો બતાવું તમને, જો આ છે એનો વાસડો. વાસડી હોત તો સારી લાગે. ગાને મિત્રો ઝર નહોતી પડી, ઝર ક્યાં આવી પડી, રધાઈ ગયા ગામાં.
The next day.
તો મિત્રો આ છે બીજો દિવસ. કાલ કાલ મિત્રો કાંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ ન રહ્યો. આ ગા આપણે નવી લેવા થઈ, ખાવા મળી છે. ના દવા ન દેતી મિત્રો, પણ અહીંયા કમ્પ્લીટ દવા દેવા મળી છે. કાલે સાંજે ત્રણ લીટર દૂધ દોયું હતું, સવારમાં તો સાંજે વટકતી હતી, સવારમાં વટકી નહોતી તોય ચાર સાડા ચાર લીટર દૂધ દોયું હતું. પહેલાં વેતર વળતું છે. કાલ તો ભૂરાયું એવું થઈ ગયું હતું, મારવા એવું દોડતું હતું. અત્યારે રો ખાવા મળ્યું, શાળા ના કરવા, આના પાણી પાવું છે હમણાં આને. બાકી આપણી વાસડી રો કેવી લાગે, એનું સારું નામ કોમેન્ટ કરી દો. એ નામ નથી કોમેન્ટ કરતા, જોજો મસ્તી નહીં લાગે. કાન વાહે રાખે છે, આગળ રાખે તો જોજો રો કેમ પણ કાંઈ ન ઘટે. આ ગાયની વાસડી છે. એ ગાને એક આખામાં મિત્રો દૂધ ઓછું આવે, વયો જશો માંડ માંડ રહ્યો. આ ગા મિત્રો કાલે પાણી નહોતી પીતી, પણ હવે કમ્પ્લીટ પાણી પીવા મળી છે. કેમ લાગે જો.
મને એમ હતું કે આને પાછી મૂકવા જવી પડશે, પણ નહીં. મિત્રો, આપણા ફુવારા શરૂ કરી દીધા છે બધા. જો ઉનાળો આવી ગયો મિત્રો, ફુવારા તો શરૂ કરવા પડે ને. આ જર્સીને મજા આવી ગઈ, કાંડું પહેરાવી દીધું તો રૂપાળી લાગે હવે. અને મિત્રો, આપણી આ ગામ અહીંયા ગઈ. અને મિત્રો, આ બે આંખમાં હજી બહુ આળો છે, મસ્ત સોંપડી દેવી છે અત્યારમાં આવમાં. હાલો મિત્રો, ફટાફટ મસ્ત સોંપડી દેવી. જો મિત્રો, મસ્ત સોંપડી દીધી છે. મસ્ત સોંપડવાથી મિત્રો આળો ઉતરી જાય છે. હાલ આપણે ફાઇનલી મસ્ત સોંપડી દીધી છે. હવે કેટલાક દીમાં આળો ઉતરી જાય જોઈ. બે આંસોમાં ઝાઝો આળવો છે, અહીંયા સોંપડે છે, આ બધો આળો ઉતરી જશે. તોય ઓછો હોય ને ઓલા ડૂટા સુધી આળો આવ્યો છે. આનો વાસડો બતાવું તમને, જો સારો છે મિત્રો વાસડો. વાસડી હોત તો એમ થાત ઘટે જ નહીં. અને પંપની મદદથી આપણે ફુવારા શરૂ કર્યા છે. જો અંદર બહારના બંધ કરી દીધા છે. ફોલ સાફ કરવાના છે બધા. આ બધા સાફ કરીને શરૂ કર્યા છે. ગાઉ માથે ગાના પાણી પાવા જવું છે, છોડીને પાણી પાઈ દો. જો કેમ એમ કહેતી છે. મિત્રો, આપણે ડોલ મૂકી છે પણ પાણી પીતી નથી કાંઈ. હા, એવેડામાં પાણી પાવું છે, પણ એવેડામાં પાણીનો આખો ભરેલો હોય ને ત્યારે લઈ જવું, આગળ ભરાઈ જાય પછી લઈ જવાનું, અત્યારે ના લઈ જઈએ. આ ડોલમાં મૂક્યું પણ ઊંઘતી ના. ફુવારા શરૂ છે અને મજા ના આવતી. અમુક ગાવું ન ફાવતું હોય, પાણી તો પીવું જ ન જોઈએ મિત્રો. શું છે જો યાર મિત્રો, આ ગાને આ ગાને અને આ નવી લાવ્યા એ ગાને આગળ નાખી દીધા છે. નવી લાવ્યા એ ગાય હેઠળ હું છે તમને બતાવું, વાંસડી છે તમને બતાવું. જો મિત્રો, નવી લાવ્યા એ ગાય હેઠળ આ વાંસડી છે, ગમેણમાં ગડીને બેઠી. ઠીક ઠીક છે, વીસ દાની છે પણ.